અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. દેશના વિવિધ ભાગોમાં પ્રચંડ ગરમી પડી રહી છે. ભયંકર ગરમીમાં રાહત મેળવવા માટે ઘરો અને ઓફિસોમાં એર કન્ડિશનર, એસી અને કૂલરનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આજે એસી ઘણી વખત ઘરો કે ઓફિસમાં આગનું કારણ પણ બને છે. ત્યારે રાજસ્થાનના જયપુરમાં એક ઘરમાં એસી બ્લાસ્ટ થતાં ઘરની અંદર આગ ફાટી નીકળી છે, જેના કારણે પતિ પત્નીનું શ્વાસ રૂંધાવાથી મોત નીપજ્યું છે. પતિ ઇન્ટિરિયર ડિઝાઇનર હતા અને પત્ની બેંક મેનેજરના પદ પરથી નિવૃત્ત થયા હતા. સૂચના મળ્યા બાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા છે. થાઇલેન્ડમાં રહેતા મૃતકના પુત્રને પણ આ ઘટનાના અંગે જાણ કરી દેવામાં આવી છે. આ ઘટના જયપુરના જવાહરનગર વિસ્તારની રામગલી કોલોની નંબર સાતમાં બની છે. પંદર જૂનની રાત્રે પાંસઠ વર્ષીય પ્રવીણ વર્મા અને તેમની સાઠ વર્ષીય પત્ની રેણુ તેમના રૂમમાં એસી ચાલુ રાખીને સૂઈ રહ્યા હતા. પ્રાથમિક માહિતી પ્રમાણે એસીને શોર્ટ સર્કિટ થયું હતું. આગના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. જ્યારે પડોશીઓએ ઘરની અંદર આગ જોઈ તો તેઓને ફાયર બ્રિગેડની ટીમને તેની સૂચના આપી હતી. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.